પોશીના તાલુકાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તાર કાળાખેતરા ગામ મુકામે મતદાન જાગૃતિ અંગે અભિયાન હાથ ધરાયું. આદિજાતિ ભાતીગળ સંસ્કૃતિ મુજબ ઘરે ઘરે જઈ કુમકુમ તિલક આપી મતદાન માટે આહવાન કરવામાં આવ્યું. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે, પ્રાંત અધિકારી શ્રી ખેડબ્રહ્મા, મામલતદાર શ્રી પોશીનાના માર્ગદર્શન હેઠળ તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પોશીના અને પોશીના શિક્ષણ ટીમ દ્વારા આગામી લોકસભા ચૂંટણી અન્વયે સમસ્ત પોશીના તાલુકાના અંતરિયાળ ગામોમાં મતદારોમાં મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. પોશીના તાલુકાના કાળાખેતરા ગામ મુકામે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પોશીના તેમજ જૂથ આચાર્ય શ્રી તેમજ બીએલઓ શ્રી તેમજ શાળા પરિવાર, એસએમસી પરિવાર અને જાગૃત વાલીઓ દ્વારા તાલુકાની પરંપરાગત ભાતીગળ સંસ્કૃતિ મુજબ ઘરે ઘરે જઈ મતદારોને કુમકુમ તિલક, પુષ્પ ચોખાથી વધાવી રૂબરૂ મતદાન સ્લીપનું વિતરણ કરી મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ લાવવાનો અનેરો પ્રયત્ન હાથ ધરી મતદાનની સમજ આપવામાં આવી. તેમજ લોકશાહીના પર્વમાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુસર કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. સ્થાનિક લોકોને પરિવાર સાથે આ લોકશાહીના પર્વને એક અવસર તરીકે ઉજવીએ અને સો ટકા મતદાન થાય તે માટે આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા ચીફ બ્યુરો, સાબરકાંઠા.